નમસ્તે મિત્રો, આપણા બધા જોડે બહુ ઘણા બધા બોબિન હોય છે. તે બોબિન એક એકબીજા સાથે ભેગા થઈ જાય છે અને દોરાઓ પણ એકબીજા સાથે ગૂંચવાઈ જાય છે. તેવું ન થાય તેના માટે દોરાની રીલ જે હોય છે તે ખાલી થઈ જાય તો તેના ઉપયોગથી આપણે તેનો આપણે એક ઉપયોગ કરીએ. એક કાપડનો ટુકડો લેવાનો, તેને રીલને આજુબાજુ સારી રીતે ફીટ લપેટી દેવાનો અને પછી તેના ઉપર એક ગુંદર જે કપડાં ચોંટાડવા માટે આવે છે તે આપણે વાપરી શકીએ, તે લગાવી અને તેને બરોબર ફીટ કરી દેવાનું. ગમ લગાવ્યા પછી તે થોડી વારમાં આપોઆપ સુકાઈ જશે અને ચોંટી જશે. અને ત્યાર પછી તેની આજુબાજુ જે કાપડ વધેલું હોય તેને અંદર પરોવી દેવાનું. બંને સાઈડ અંદર પરોવી દઈશું. ડિસમિસનો પણ આપણે ઉપયોગ કરી શકીએ. અને ત્યાર પછી આવા બે રોલ તૈયાર કરવાના અને આવી કોઈ ખાલી ડબ્બી હોય તો તે ડબ્બીની અંદર આપણે એ રોલને ગોઠવી દઈશું. પરંતુ બે રોલને એવી રીતે ગોઠવવાના કે તેની વચ્ચે આપણે બોબિનને સરખી રીતે મૂકી શકીએ અને એક બાજુ આપણે એમાં જુદા જુદા રંગના બોબિન પણ મૂકી શકીએ છીએ અને બીજા ખાનામાં આપણે ચોક કે કોઈ બી વસ્તુ, હૂક, બટન એ પણ આપણે એની અંદર મૂકી શકીએ છીએ. અને આ રીતે બધી વસ્તુ અલગ અલગ રહે અને બધું ભેગું ન થઈ જાય તેના માટે આપણે આ રીતે સારો એવો આઈડિયા વાપરી શકીએ છીએ, જે સરળ છે અને થોડા જ સમયમાં આપણે ઘરે જાતે પણ બનાવી શકીએ છીએ. અને જો તમને પણ આ વીડિયો ગમ્યો હોય તો તમે પણ તમારા માટે આવું બનાવી શકો છો. અને આ વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ધન્યવાદ.